Hello friends, હું છું તૃપ્તિ. ઘરની રસોઈ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આપણે રોજ રોટી, ભાખરી અને પરોઠા ખાઈએ છીએ, તો અત્યારે શિયાળો ચાલી રહ્યો છે. માર્કેટની અંદર એકદમ સરસ લીલી લીલી તાજી તાજી મેથી મળી છે. તો ચલો આજે આપણે મેથીના યુનિક પરોઠા બનાવીએ. ખાવામાં મજા પણ આવશે, નાના મોટા સૌને ભાવશે. સૌથી પહેલાં ઘઉંનો ઝીણો લોટ લઈએ, સાથે આપણે પરોઠા વણવા માટે થોડો લોટ રાખી દઈએ સાઈડમાં. પરોઠા એકદમ નરમ અને સોફ્ટ બને એના માટે હું અહીંયા તેલનું મોણ એડ કરું છું. મોણ થોડું વધારે, એટલે કે બે ચમચી. અહીંયા હું આશરે દસ નંગ પરોઠા બને એટલો લોટ બાંધું છું. તો અહીંયા દસ મુઠ્ઠી લોટ લેવાનો દસ નંગ પરોઠા માટે. સાથે બે ચમચી તેલ લીધું છે. કાચું જીરું એડ કરવાથી પરોઠા ટેસ્ટી બને છે. નમક એડ કરું છું. અહીંયા બીજો કોઈ મસાલા એડ નથી કરતી, એકદમ સિમ્પલને સાદા પરોઠા બનાવું છું જે તીખા શાક સાથે ખાઈ શકાય. તો એનામાં એકદમ ઝીણી સમારેલી એક વાટકી મેથી. મેથી સમારતા પહેલાં એને સારી રીતે ધોવાની, કારણ કે મેથી ખુલ્લા વાતાવરણમાં ઉગે છે, એમાં ઘણી બધી ધૂળ હોય છે અને જો તમે મેથી સમારશો અને પછી તમે ધોશો તો ધૂળ બધી જ રહી જશે. અને સાથે સાથે સૌથી મહત્ત્વનું એ છે કે મેથીના જે પોષક તત્વો છે એ પાણીમાં વહી જશે. તો અહીંયા આપણે પહેલાં મેથીને ધોવાની અને એ પછી જ આપણે મેથીને સમારવાની છે. મેથીને બહુ ઝીણી નહીં, બહુ મોટી નહીં, એ રીતે મીડિયમ મીડિયમ સમારવાની. તેલનું મોણ, નમક, મેથી અને જીરું આ બધી જ વસ્તુને ઘઉંના લોટમાં મિક્સ કરી દેવાના છે. જો તમે ચા સાથે, કોફી સાથે નાસ્તા માટે પરોઠા બનાવો છો તો આમાં ચોક્કસ હળદર અને મીઠું એડ કરજો, જેના કારણે મસાલા methi paratha બની જશે. આ સાદા methi paratha છે જે હું તીખા તીખા શાક સાથે આનો સર્વ કરવાની છું. તો કંઈક અલગ ખાધાનું મન, એવું કંઈક અલગ ખાવ છો તમે એવું પણ તમને લાગશે આ methi paratha, અને એનો લુક ડિલિશિયસ લાગશે. તો ખરેખર આ રીતે આપણે મેથીના પરોઠાનો લોટ બાંધી લઈએ. જે આંગળી અને અંગૂઠો હોય એની મદદથી બધા લોટને આવી રીતે મિક્સ કરવાનું છે. એના કારણે કોઈ પણ વસ્તુ મોણ વગરની ન રહે, કોરી ન રહે અને પરોઠા એકદમ સોફ્ટ, નરમ અને ક્રિસ્પી બનશે. જો તમે લોટ બાંધવામાં ધ્યાન નહીં રાખો તો પરોઠા સારા નહીં બને. હવે અહીંયા આપણે એકદમ સરસ રીતે બીજી વાર પાણી ઉમેરું છું. લોટ આપણે ભાખરીના લોટ કરતાં થોડો ઢીલો અને રોટલીના લોટ કરતાં થોડો જાડો એ ટાઈપનો લોટ આપણે બાંધીશું. હવે અહીંયા આપણે ત્રિકોણ પરોઠા વણવાના છે. સાદા પરોઠા આપણે વણી શકીએ છીએ, પરંતુ ત્રિકોણ પરોઠાનો ટેસ્ટ સારો આવે છે, એનો લુક સારો આવે છે, એની અંદર લેયર ખૂબ સરસ બને છે, જેના કારણે ખાનારને મજા આવે છે અને બનાવનારને પણ સરળતા રહે છે. કારણ કે પરોઠા બનાવતી વખતે તમારે જો આવી રીતે ત્રિકોણ પરોઠા હશે તો એકદમ જલ્દી બની જશે, એના લેયર આવે છે એટલા માટે. તો અહીંયા લોટ આપણો બંધાઈ ગયો છે.
તો અહીંયા આપણે લોટ હોય એને બાંધી લેવાનો છે. ત્યાર પછી આપણે એક ચમચી તેલનો જે ટૂંપવા માટે લઈએ, જેના કારણે પરોઠા એકદમ વણવામાં સહેલા રહે. અને પછી આવી રીતે તેલમાં લોટને ટૂંપી લઈએ. લોટને જ્યારે ટૂંપો છો એ જ ટાઈમે એને થોડો મસળી લેવાનો, જેના કારણે લોટ છે એકદમ સોફ્ટ બને, એકદમ નરમ બની જાય. તો હવે અહીંયા આપણો લોટ બનીને રેડી છે પરોઠાનો. હવે આપણે આ લોટના લુવા બનાવી લઈએ. તો અહીંયા આપણે તમે જોઈ શકો છો, રોટલી હોય નોર્મલી એના કરતાં થોડા મોટા ને ભાખરી કરતાં નાના, એવી રીતે આ ટાઈપના હું ગો જે લોટ હોય છે એને લુવા બનાવી અને પરોઠા વણી લઈએ. તો અહીંયા આપણે સૌથી પહેલાં તો જે લુવા હોય એમાંથી આપણે લોટના લુ પરોઠા વણીશું. તો અટામણ માટેનો જે લોટ રાખ્યો હતો એને આપણે એકદમ સરસ ગોળ વણી લેવાનું અને એકદમ મોટું આ છે ગોળ રોટલી ટાઈપનું મોટું વણવાનું. અત્યારે પહેલાં સિમ્પલ આપણે ગોળ બનાવી લઈએ, એ પછી આપણે એની અંદર જે તેલ હોય છે એ તેલ લગાવી દઈએ. કોરો લોટ સ્પ્રેડ કરીશું. ગોળમાંથી આપણે અડધું અર્ધ ગોળ કર્યું, થોડું તેલ લગાવવાનું એક સાઈડ, થોડો કોરો લોટ લેવાનો છે અને હવે આપણે ત્રિકોણ કર્યું. થોડું આપણે હાથની મદદથી પ્રેસ કરીશું. ઉપર આપણે કોરો લોટ થોડો ભભરાવી દઈએ અને હવે આપણે વણીશું. તો આવી રીતે પહેલાં ઊભું જે પટ્ટો હોય એમાં વણતું જવાનું અને ખૂણા ખૂણા વણવાના, એટલે એકદમ સરસ મજાનું ત્રિકોણ બને. ત્રિકોણ આપણું તૂટે નહીં એ ટાઈપનું, બરોબર ને? સરસ રીતે યમ્મી ડિલિશિયસ આપણા, હા, તો ત્રિકોણ થઈ ગયું છે. તો તૈયાર થયેલા ત્રિકોણ પરોઠાને આપણે શેકી લઈએ. પરોઠું શેકવા માટે સૌથી પહેલાં આપણે લોઢીને ગરમ થવા મૂકી દઈએ. લોઢી ગરમ થાય એટલે પરોઠા વણવામાં જે ઉપરનો ભાગ હતો એને આપણે સાઈડ પર નીચે રાખી દઈશું. આ પરોઠું શેકવાની જ ખૂબી છે ખરેખર. તમે જો આ પરોઠું શેકવાની જે ખૂબી છે એ જોઈ લેશો તો તમારું પરોઠું એકદમ ક્રિસ્પી બનશે. પરોઠુંને એકદમ થોડું થોડું આમ શેકાય, માત્ર સહેજ અમથું એટલે આપણે ફેરવી લેવાનું છે. એ પછી તેલ લગાવવાનું, એકદમ ઓછું, અડધાની અડધી ચમચી તેલ નહીં, ખાલી બેથી ત્રણ ટીપા તેલ લગાવી દેવાનું. ઓછા તેલમાં પરોઠું શેકાઈ જશે, તમારા પરોઠાનો ધુમાડો નહીં થાય. કારણ કે જ્યારે પણ પરોઠા બનાવતા હોય ત્યારે મોટે ભાગે જો તેલ વધી જતું હોય તો ધુમાડો થતો હોય છે. એટલે પહેલાં તમારે બંને ભાગમાં માઇનોર માઇનોર થોડું આવતું જતું શેકી અને પછી તમારે આ રીતે તેલ લગાવી દેવાનું અને પછી બંને બાજુ એકદમ સરસ રીતે ચડવા દેવાનું છે.
તો હવે તમારે પરોઠાને બંને બાજુ ચડવા દેવાનું છે, એટલે પરોઠું ક્રિસ્પી થશે. તેલ સાથે જ્યારે પરોઠું શેકાશે ત્યારે થોડું એમાં ક્રિસ્પીનેસ આવશે, સાથે બદામી કલર એકદમ સરસ લાગશે. તો અહીંયા આપણું સરસ મજાનું મેથી પરોઠું બનીને રેડી છે. ખરેખર આવી રીતે પરોઠા બનાવશો તો તમે નાનને પણ ભૂલી જવાના છો. જે તમે માર્કેટમાં, જે હોટેલ રેસ્ટોરાંમાં જે બટર નાન, ગાર્લિક નાન એ બધું ખાઓ છો એ ભૂલી જશો, કારણ કે આ પરોઠાનો ટેસ્ટ ખૂબ સરસ છે. શિયાળુ પરોઠા છે, બાળકોની હેલ્થ માટે પણ સારા છે. મેથી ખૂબ સારી હેલ્થ માટે, એટલા માટે. તો અહીંયા આપણે આવી જ રીતે દરેક પરોઠા બનાવી લઈશું. તો બંને સાઈડ આપણે આવી રીતે શેકી દેવાનું. વાવ, બહુ જ ફાઇન આપણું પરોઠું બનીને એકદમ રેડી છે. એકદમ નજીકથી તમે જુઓ તો આ પરોઠું ખરેખર ખાવામાં જ મજા આવી જાય છે. આમાં તમારે ગાર્લિક પરોઠા બનાવવા હોય, ચીઝ ગાર્લિક, તો જ્યારે પરોઠામાં તો આપણે જે તેલ અને લોટ લગાવે એની જગ્યાએ તમારે ચીઝ અને ગાર્લિકની પેસ્ટ લગાવી દેવાની છે, એટલે ચીઝ ગાર્લિક પરોઠા બની જશે. તો ચલો, તમારે નેક્સ્ટ એનો વીડિયો જોવો હોય તો ચોક્કસ આપણે ચીઝ ગાર્લિક પરોઠાનો વીડિયો પણ અપલોડ કરીશું. ઓકે, તો અહીંયા આપણું પરોઠું બનીને રેડી છે. આવી જ રીતે તમે પરોઠા બનાવો અને ઘરના સૌ કોઈને ખવડાવો બનાવીને. તો ખરેખર મિત્રો, આજની આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસ આ રેસીપી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો, ખાઓ અને મજા કરો. ચેનલ મારી નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું આગળ વધી રહી છું. આશા રાખું છું સૌથી વધારે આ રેસીપી તમારા સોશિયલ મીડિયામાં શેર કરો.